બધા યજમાનોએ શ્રી ગણેશાય નમઃ, ગમ ગણપતયે નમઃ.
જય ગજાનન ગણપતિ બાપા, જય મંગલમૂર્તિ. તો જો આજ અમે ધરમપુર લીરબાઈ માને આશ્રમે આવ્યા અને આ આજ પંચકુંડી હવન છે.
જે મંત્રો ફાવે એ મંત્રનો જપ કરવાનો. એવું નથી કે આ યજમાનનો ઘરમાં બેઠા એને જપ કરવાનો, બધા ભક્તોને પણ જપ કરવાનો.
તો જો હવનના મંત્રોચ્ચાર પણ ચાલુ છે. આજ ગીતા જયંતિ પણ છે.
બોલીએ શ્રી માત કી.
તો જય ગજાનન ગણપતિ બાપા, મારા બાપ, મારા દેવ પસવાડે મને. ગણપતિ બાપા. જય મંગલ મૂર્તિ. તો જા હું તમને દેખાડા બધો નજારો. સામે છે હનુમાનજી મહારાજનું મંદિર, લીરબાઈ માતાજીનું મંદિર છે આ. જુઓ, આ ગંગામાં છે. જ્યાં સામે હવનનું આયોજન પણ કરેલ છે આજ. સીતારામ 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 સીતારામ. મજામાં હોય એકદમ. સીતારામ સીતારામ. જય અલખ જય મારા વાલા, જય દયાળુ દેવ મારા બાપ. તારા જ ધામમાં કાવ મળે હે હજાર હાથવાળા, તારા જ ધામમાં મારા બાપ લીલા લેર છે બાપા, હજાર હાથવાળા. જય દયાળુ દેવ. જો આ રામાપીરનું પૂતરું છે મસ્ત મજાનું. જય અલખ ધણી. ગણપતિ બાપાની આરતી ચાલુ છે. હા જો સામુન માતાજી, ખોડિયાર માતાજી અને આવડ માતાજી ત્રણેયના પુતરા છે આ.
દેવાભાઈ, તમારે વિષ્ણુ ભગવાનને તમારે
જો એક આશ્રમનો નજારો મોટો બધો.
તથા બીજા યજમાનનો બે હાથ જોડવાના.
જુઓ,
તમે કઈ બીજો લોકો નહીં.
આ આશ્રમ કેટલામાં ફેલાણલ છે. લીરબાઈ આશ્રમ છે ધરમપુરમાં. દેવી માના સાનિધ્યમાં અટાણે આ દેવી માં છે આ આશ્રમમાં. તો જુઓ, આશ્રમમાં આજ પંચકુંડી યજ્ઞનું આયોજન છે અને મસ્ત મજાનું આ મંદિર છે. તો તમે પણ આવજો, આ બધાય દર્શન કરવા આવજો. જુઓ, હજી આ બાજુ પટાંગણ દેખાડા તમને. જુઓ, જો સાધુ સંતની પધરામણી પણ થવા માંડી. બધા આવવા માંડ્યા. વા મોટી બધી શિવલિંગ છે. મસ્ત મજાની શિવલિંગ પણ છે. કેવડી બધી છે જો. સ્વર્ગ સમો નજારો કોઈ પણ ગમે ત્યાં દેવ હોય ને ત્યાં તો આપણે ઈ જ થાય કે જાણી ભગવાન સાક્ષાત છે. જો કેવડું બધું મોટું પટાંગણ છે. સીતારામ સીતારામ સીતારામ.
હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
હા, હનુમાનજી મહારાજ.
હે નાથ નારાયણ વાસુદેવા.
હનુમાનજી મહારાજ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સંત શ્રી માલદેવ બાપુ મૂર્તિ છે આ.
નમો ભગવતે વાસુદેવાય.
જો આ બધાય
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભક્તુડા બેઠા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ મેરના સંત શિરોમણી શ્રી વિંજાત ભગતનું પુતરું છે આ. બહુ મસ્ત પુતરા છે અને દર્શન કરવા લાયક છે તો તમે પણ આવજો. આ ધાર્મિક સ્થળ છે. બધાય દેવની જો અહીં ધજાઓ લેરાય. બહુ મોટું મંદિર છે, મોટો આશ્રમ આશ્રમ છે.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ.
રામ હરે હરે.
અથ શુદ્ધોદક સ્નાનમ પુરુષો બધા
હા જુઓ સરસ મજાનું આયોજન છે. ગોર બાપા આહુતિ આપે.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. તેમાં સિંદૂર હશે, સિંદૂર લગાવી દો. લક્ષ્મી નારાયણ ભગવાન તમારે દેવાભાઈ થોડીક અહીંયા મહેનત વધુ છે એટલે થોડીક સ્પીડ રાખવાની, બરાબર?
મસ્ત દેવની કેવી સ્થાપના છે, જાણી ભગવાન સાક્ષાત્કાર બિરાજમાન હોય એવું લાગે.
બાપુ સતદેવીદાસ.
આદેશ બાપુ આ પધારો અહીં બેહું ઘડીક વાર. એ આરતી?
આદેશ બાપુ.
સત્યતે સિંદર વદનો દેવ યદપાદ પંકજ
વાસરમણિરિવ તમસા રાશિન્નાશયતુ વિઘ્નાનમ.
વિપ્રસ્તે યજ્ઞોપવીतं પરમં પવિત્રમ પ્રજાપતેર્ય સહજં પુરસ્તા
આયુષ્યમાંગલમ પ્રતિમુંચ શોભરમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ.
સુવા સુવાસા પરિવીત આગા સૌસેયાન ભવતિ જાયમાન.
કંઠીરા સકવજ ઉન્નયતિ સ્વાધ્યો મનસા દેવજંત.
સેવંતિકા બકુલચંપટપાટલાજે પુન્ના ગજાત વીરરસાલ પુષ્પૈ.
બિલવ પ્રવાન તુલસી દલમાલ દેવી ત્વં પૂજયામિ ગણના યકમે પ્રસીદ.
કુંકુમમક્ષતાनं સમર્પયામિ તુલસીદलं સમર્પયામિ પશ્ચાત પરિમદ્રવ્યાણિ.
સમર્પયામિ.
નિલેશભાઈ થોડીક સ્પીડ રાખો. ગણપતિ બાપા મોટા છે ને તમારા. અભિલેં ચ ગુલાલેં ચ સુવાચંદનમેવ ચ.
નાનાવેદી પ્રકારેણ પૂજયાતાં ગણનાયક.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ.
તન્નો દંતી.
અહં દીર્ઘમાયુરસ્થિતિ ભવન્તો બ્રુવન્તા.
તેનાયો પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તો.
ઓમ ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુગોપા અદાભ્યા.
અતો નારાયણ નારાયણ.
બેન બે આંખ રાખો આવી રીતના. તમને હસ્તરેખા દેખાવી જોઈએ. ઓમ તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુસ્થિતિ ભવન્તો બ્રુવન્તા.
તેનાયો પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
ઓમ ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુગોપા અદાભ્ય.
તતો ધર્માણિ ધારયન્ન
તેનાયો પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુસ્થિતિ ભવન્તો બ્રુવન્ત.
સેનાયો પ્રમાણેન
તેનાયો પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુસ્થિતિ ભવન્તો બ્રુવન્ત મે વિશ્વગોપા અદાભ્ય.
તતો ધર્માણિ ધારયન્ન
તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુસ્થિતિ ભવન્તો. યજમાનો બધા હતા તેમ બેસી જાઓ. જલની ચમચી ભરી ખાલી પાત્ર હોય તેમાં જલ પધરાવવાનું. બ્રાહ્મણ નમસ્તે સુપ્રોક્ષાધિકરણમ. ઓમ શિવાપહ સંતો સૌમનસ્યમ મસ્તો અક્ષતમ ચારિશમ ચાસ્તો ગંધાપાતુમસ્થિતિ ભવન્તો બ્રુવંત.
સ્વાહા અસ્તુ સુમનસ્યા અક્ષતમ ચારિષ્ટમ ચાસ્તુ ગંધા પાતો સંકલિમ ચાસ્તુ તાંબુલાલનિતો શ્રીમસ્તુ
અક્ષમાનમસ્થિતિ ભવન્તો બ્રુવંતો. પુણ્ય ફલાની પાતો ફલમસ્થિતિ ભવન્તો બ્રુવંતો.
ભોગી ભરાણી
બધા યજમાનો બોલતા હો કે ઓમ દીર્ઘ આયુ શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રી યશ વિદ્યા વિનય વિત્ત બહુપુત્ર બહુધન ચાસ્તુ ઇતિ ભવન્તો બ્રુવંત.
ઓમ દીર્ઘ આયુ શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રી યશ વિદ્યા વિનય વિત્ત બહુપુત્ર બહુધન ચાસ્તુ ઇતિ ભવન્તુ બ્રુવन्तઃ
ઓમ અસ્તુ તે દીર્ઘ આયુ શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રી યશો વિદ્યા વિનયો વિત્ત
આયુ શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રી યશો વિદ્યા વિનયો વિત્ત બહુપુત્ર બહુધનમ ચાયુષ્યમ ચાસ્તુ.
યં કૃત્વા સર્વવેદ યજ્ઞ ક્રિયા કર્મણાઃ શોભાઃ શોભનાઃ પરંતતે તમ ઓંકારમાદિ કૃત્વા ઋગ યજુ સામાની સંધ્યાવંતનમ બહુઋષિ મતમ ભદ્રુતા પુણ્ય વાચયિષ્યે.
વાચ્યતમ.
ઓમ દેવાનાં ભક્તા સુમતિરેજુયતાં દેવાનાં ઘોરાતિરભિનો નિવર્તતમ.
દેવાનાં કોશક્યમુપસે ધીમા ભજન દેવાન આયુ પ્રતિરન્તુ ધીવસે
ઓમ દીર્ઘાયુકો યો ભતે ખનિકાતસ્તે તસ્માत्
દેવાકુતાત્રયોજનેવ ધનવાनि જન્મસે
યજમાનસ્ય સર્વે મનોકામના
સિદ્ધિરસ્તુ.
વ્રત જપ નિયમ ક્રતુ દયા દાન વિશિષ્ટાનાં સર્વેષાં બ્રાહ્મણાનાં મનઃ સમાધીયતા પ્રસીદન્તુ ભવન્ત.
સમાહિત મનસસ્મઃ સર્વમે ઉવાચ પ્રસન્ના સ્મઃ.
યજમાન ગૃહે શાંતિ પુષ્ટિ તુષ્ટિ વૃદ્ધિ અવિઘ્ન શ્રી કર્માદ ધર્મ સમૃદ્ધિ વેદ સમૃદ્ધિ શાસ્ત્ર સમૃદ્ધિ યત પાપમ રોગમ યશુકે તत् દુરે ઉત્તરેતર મહાશિવ ભતા તિથિ કર્મ સંપદા.
અસ્તુ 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 પરિયતમસ્તુ. અસ્તુ.
જલમાદાય પ્રિયંતામ શબ્દ આવે ત્યારે જલ છે તે પધરાવતા આવજો. તિથિ ગણમૂર્ત લગ્નાદિ દેવતા.
પ્રિયંતામ પ્રિયંતામ.
દુર્ગા પાંચાલ્ય. જેનો હાથની અંદર કઈ વસ્તુ ન હોય ત્યારે તે હાથે રાખવાનું. બરાબર? ભૂદેવો કહે કે ન. ઓમ ઇન્દ્ર પુર્ગા મરુત શાંતિરોપદયા શાંતિ.
વનસ્પતય શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ.
અમૃતાભિષેકસ્તુ તે અમૃતાભિષેક. એ જલ છે તે મસ્તકે ચડાવો. જલની આચમની ભરી રાખો.
પાણી ચમચી ભરો
અભિષેક છે તે બ્રાહ્મણો પાસે એમને એમ ન કરાવાય, એનો સંકલ્પ. બ્રાહ્મણને પૈસા વિના કોઈ દી ચમચી ન મુકાય ને વકીલને પૈસા વિના કોઈ દી ક્યાંય સહી ન કરાય. બરાબર? પેલા કાગળ વાંચી લે, હું લખ્યું. ને બ્રાહ્મણને પૈસા વિના કોઈ દી ચમચી ન મુકાય. અત્યારે આ દક્ષિણાનો સંકલ્પ છે, છેલ્લે ભેગું આપી દેવું. અભિષેકે ભ્યો બ્રાહ્મણ ભ્યો દાન દક્ષા કર્માન દેવતા ય પ્રિયંતા.
નમઃ.
પાછા હતા એમ બેસી જાઓ. પાણી બધાને આપી દો, કોઈ ઊભા નહીં થાય જગ્યા ઉપર, એની આપી દો.
ચાલો રામ તમારે બધી
પાણી
એ જીવી આ બધાને પાણી પીવડાય તો મને કરૈયા ભરે ભરે. હા એટલું કોણ હા અંડા ભાઈ.
એક જોડી તમે ઊભા થઈ બધા જે સાધુ સંતો આવ્યા તેને ચાંદલો ચોખા ફૂલના હારથી તેનું સ્વાગત કરો, પગે લાગી ગયો.
બોલવાનું નહીં. એ હા ભાઈ આવો આવો. હા હા ભાઈ ઓળખે કે એ ગજાનો આપણે ટાઈમ છે ગો. એ
જય પરબના પીરની, યજ્ઞ નારાયણ ભગવાન કી જય.
વીરની જય.
આ ધજા બાવન ગજની બોલી.
સાધુ સંતોનું પૂજન થાય. ઓમ સહસ્રી રેખા પુરુષ સહસ્રાક્ષાઃ સહસ્રપાત.
સાધુ સંતોની હાજરીમાં બાવન ગજની ધજા જો માતાજી માથે લીધી.
ભૂમિગું સર્વતસ્તવાત્યતિષ્ઠત સંગુલમ.
પૂજા પૂજા થઈ ગઈ હોય તો તે પાછું ત્યાં સ્થાન ઉપર રાખી દેજો. એ પછી માતાજી બધાય હાથે થાહે પ્રદક્ષિણા ને બધું.
મૂકી પછી વાત ચડાવીએ એટલે બધી બાયું
હા વાહ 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 જઈએ તાર વાહ જઈએ તાર. હા હા.
ત્રિપાદસ્યામૃતં દિવિ ભવન્ભકરા ભક્તા સન્નાનસને આવી
ઓલા ભાઈ આપ લઈ
અદાપાદ પ્રક્ષાલનાર્થે વરુણં પયોદધિ અન્ય પાત્રં ગૃહીત્વા ध्येયં સદા પરિભવગ્નમભીતદોહં તીર્થાસ્પદં શિવવિનાશિનૂદં શરણ્યં પ્રત્યાતિહં પ્રણતવા પ્રભવાતિ ભૂતં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પછી બે જણા ઊભા થઈ માથા ઉપર ચાંદલો ચોખા કરી ફૂલનો હાર પહેરાવીને પૂજા
પૃથિવ્યાની યાની તીર્થાની યાની તીર્થાની સાગરે સાગરે સર્વતીર્થાની
જે બોલાવો લીરબાઈ જે બોલાવો.
માતની જય
મહાપુરુષ દક્ષિણે પદે પાદ પ્રક્ષાલનમ
ચાલુ રાખો.
પીરની જય
સમર્પયામિ. સ્વસ્તિ સ્વયાદિના સાધ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા
જય.
વિનાયકં પ્રિયાનિધેયમતવાञ्છિતભક્તિ બ્રવन्तુ નઃ
દેવાનાં ચ ઋષીણાં ચ ગુરુ કાંચન સન્નિભ.
બુદ્ધિભૂतं ત્રિલોકેશાં ત્વં નમામિ ગુરુદેવ.
ગુરુદેવતાભ્યો નમો નમઃ. ચંદન ભક્તદાનમ સ્વાગતાર્થે પુષ્પમાલા
સમર્પયામિ.
સદગુરુ ભગવાન
જય.
ભગવાન તમને આવા નવા કામ કરાવે ને આવા નવા યજ્ઞમાં મોટા મોટા કામ કરો અસલ.
જે કોઈ અહીં આવેલા ભક્તજનો છે.